હવે સૌથી પહેલાં તમે આપણા જિજ્ઞેશભાઈ બારોટનો આ વીડિયો જુઓ. તેઓએ માફી માગી છે. થોડા ટાઈમ પહેલાં એમનું ગીત આવ્યું હતું નશેડી કરી ગઈ. આ ગીતની અંદર દારૂ પીવા માટે લોકોને પ્રેરિત કરવામાં આવ્યા હોય એવો સંદેશ મળી રહ્યો હતો. આ વાતને લઈને ઘણા બધા લોકોને આ ગીત પસંદ નથી આવ્યું અને આ ગીતનો વિરોધ કરી રહ્યા છે. એટલા માટે જિજ્ઞેશભાઈ બારોટે માફી માગી લીધી છે. તમે સૌથી પહેલાં એકવાર આ વીડિયો જુઓ.
જય માતાજી મિત્રો, હું છું આપનો જીજ્ઞેશ બારોટ. મિત્રો, થોડા સમય પહેલા મારું એક સોંગ એકતા ફાર્મ રિલીઝ કર્યું હતું, જેનું નામ હતું નશેડી કરી ગઈ. આનું શૂટિંગ માઉન્ટ આબુમાં કરેલું હતું, આબુમાં. તો એમાંથી ઘણા લોકોને મન દુઃખ લાગ્યું છે કે ભાઈ આ તીર્થધામ છે, તો જેને મન દુઃખ લાગ્યું એમની માફી ચાહું છું અને ફરીવાર આવી ભૂલ નહીં થાય. જય માતાજી.
હવે જે જિજ્ઞેશભાઈ બારોટે માફી માગી એ અંગેનો તમે વીડિયો જોઈ લીધો હશે અને હવે ગીત પણ તમે ના સાંભળ્યું હોય નશેડીવાળું, તો આગળ તમે આ વિડીયોની અંદર સાંભળી લેજો કે ગીતની અંદર કેવા કેવા શબ્દોનો ઉપયોગ થયો હતો જેના કારણે તેઓએ માફી માગવી પડી છે. અને બીજી વાત કે અત્યારે જિજ્ઞેશભાઈ બારોટે એમની રીતે માફી માગી છે, પરંતુ ઘણા બધા લોકો આજે માફી માગી એને સીધું આપણા વિક્રમભાઈ ઠાકોર જોડે કનેક્ટ કરી રહ્યા છે. તો જે પણ લોકો આવી રીતે વીડિયો બનાવીને એવું કહી રહ્યા છે કે જિજ્ઞેશભાઈને વિક્રમ ઠાકોરે માફી મગાવી છે, તો આ વાત બિલકુલ ખોટી છે. કારણ કે ભાઈ વિક્રમ ઠાકોર એક મહાન વ્યક્તિ છે અને તેઓ કદીએ આવી રીતે કોઈને માફી નથી મંગાવતા. પરંતુ એ વાત બિલકુલ હોય સો ટકા સાચી છે કે જ્યારે ઠાકોર સમાજનું સંમેલન હતું એની અંદર તેઓ બોલ્યા હતા કે જે અત્યારે ગુજરાતની અંદર ભાઈ આવા દારૂના ગીતો ગાય છે એમને જો સન્માન મળતું હોય તો જે સારા ગીતો ગાય છે એમને કેમ નહીં? તો એ તો વ્યાજબી વાત છે કે આપણા ગુજરાતની અંદર ભાઈ જે દારૂનો પ્રતિબંધ હોય છતાં પણ જે એવા ગીતો ગવરાતા હોય તો એ બિલકુલ યોગ્ય નથી. તેઓએ કોઈ કલાકારનો કે કોઈ વ્યક્તિનો વિરોધ નહોતો કર્યો, ખાલી ગીતનો અને જે દારૂવાળા ગીતનો છે એનો જ વિરોધ કર્યો હતો. પરંતુ એના પછી જિજ્ઞેશભાઈ બારોટે આ માફીનો વીડિયો અત્યારે સોશિયલ મીડિયા ઉપર વાયરલ કર્યો છે. તો લ્યો હવે સૌથી પહેલાં તમે એકવાર જિજ્ઞેશભાઈ બારોટનું આ ગીત સાંભળી લ્યો. અને ખાસ એ વાત કે જે જિજ્ઞેશભાઈ બારોટના વિડીયોની અંદર ઘણા બધા લોકો એવી ખરાબ comment કરી રહ્યા હતા, અભદ્ર ભાષાનો ઉપયોગ કરી રહ્યા હતા, એ લોકો યાદ રાખજો કે ભાઈ એમને માફી માગી લીધી છે, પરંતુ તમે એમની ઉપર આવા ખોટા શબ્દો નથી લખી શકતા. એ ધારે તો તમારી ઉપર કાયદેસરની એ આ શબ્દોનો ઉપયોગ કર્યાના હેતુથી કાર્યવાહી કરી શકે છે. તો સાચવીને રહેજો અને માપમાં રહેજો કોઈ ઉપર આવા શબ્દો લખતા પહેલાં. અને એવું હાટું નથી કે ખાલી તમે જિજ્ઞેશભાઈ બારોટ ઉપર એવા શબ્દોનો ઉપયોગ કરો તો કાર્યવાહી થશે. ગુજરાતના કોઈ પણ વ્યક્તિ ઉપર બોલતા પહેલાં કે લખતા પહેલાં વિચાર કરજો. હવે ખૂબ જ સોશિયલ મીડિયા બહુ કડક થઈ ગયું છે. તો એકવાર તમે આજનો વીડિયો જોઈ લો જેના કારણે ભાઈ એમને માફી માગવી પડી છે.
ગાડીની આગળની સીટે તો બે હતી, આડી બેહીને પગ મારા ખોળે રાખતી. ગાડીમાંથી.
ગાના ગીતો રે વગાડતી, મસ્ત હતો મૂડ ને વિડીયો બનાવતી. એ મારી ગાડીની સીટ ખાલી થઈ, એની યાદમાં ગાડી આબુ પહોંચી ગઈ. સીધા સાદા ને નશેડી કરી ગઈ.